જા બેવફા જા, મારા કાળજે માર્યા ઘા. દગો કરી મને દગો દીધો, જા ગોરા બેજા.
કોને દગો દીધો?
એ તો એકલો હું ને કામ કરું ને કે મેં તો ગીત બીત કહું.
આયા.
બોલો.
આપણે બટા ઓલા એગ્રો વાળાને પૈસા ભરવાના હે, ખબર હે?
હા.
કે આ મારો દીકરો ઓલા જેઠા ભાઈ પાસે ઉછીતા પૈસા લાયો હું. આપણે આવતી સીઝન એમને દઈ દઈશું. આ ઓલા સોખાના ડબલામાં પૈસા મૂકી દે.
તો મને વાપરવા તો આપો.
હાલે.
આ 10 રૂપિયા મારા.
10 રૂપિયા ના, 2 રૂપિયા લઈ જાય એમાં છે.
2 રૂપિયા જ તે ખાલી.
હા, 2 રૂપિયા, 8 રૂપિયા પાછા આપજો હો.
યા.
અને મારો દીકરો હું અમીરભાઈ વાડીએ ચા પીવા દઉં છું.
યા, જાતા આવો.
હો, અને ઓલા ઘઉં જોવો ને થોડા ઘઉં જોતો, આપણે ઘઉં ખૂટી રહ્યા છે.
અમદા ખૂટી રહ્યા કે ના.
બટા ઘઉં કીધું ના ખૂટી જાય મને ખબર છે, પણ પૈસા નથી ને તો કોક પાસે બાકી ઘઉં લેવા પડશે.
બાપા, તો આ પૈસાના ઘઉં લઈ આવો ને.
બટા આ પૈસાના ઘઉં લેવા ન જવાનું. આ રહ્યો ને હું અમીરભાઈ વાડીએ ઘઉં જોતા આવું અને ઓલા એગ્રો વાળાના ફોન ઉપર ફોન આવે છે ને કે આપણને બાકી દવા નહીં આપે. આ પૈસા હમણાં હું અહીંયા આવું ને સાફીને એટલે એને પૈસા ભરી આવું એગ્રો વાળા.
તો વાંધો નહીં, એમ કરો.
એ હા, અને ઘર રેઠું મૂકીને જ્યાં જાતો નહીં હો.
યા. આમાં પૈસા મૂકી દીધા. મારા બાપાએ 10 રૂપિયા આપ્યા છે ને, હું દુકાન જોઈને છે ને ઠંડો કોણ લઈ આવું. કાંઈ ગેલ બા, હારું ને?
હવે તડકાનો કાળિયા હુઈ જાય ને ઘીરે જઈને.
તડકો એને તો દુકાન જાવ ઠંડો કોણ લેવા.
ટાટું ખાઈને માંદો પડી ઘીરે જઈને હુઈ જા.
માંદો પડી ને તો મારા બાપુ મને દવાખાને લઈ જશે.
એ લિયા કાળિયા જા તો મર, બીજું શું?
એ હારું.
અમે જે ઉનાળાનો તડકો એવો પડે નહીં?
બહુ તાપ પડે હો.
હું શું કહું, એક જ છોડા તો.
મારા પાસે પૈસા જ નથી, ઓણ વરિયાળી જ નથી થાય.
એટલે પૈસા મારા ઘરે હાથ ખર તરિયા ઝાટક ખો આવ.
ભલે 10 વીઘા વેચે જાય પણ કામ ન કરવાનું થાય.
અમારે કાંઈ વેસી એવું જ નથી રહેવા દીધું.
કાળું આવ્યો.
એ આગળ છોડા માંગી હો.
એ કાળું.
શું?
બે બે.
બેવું નથી મારે.
તે
મારે દુકાન જવું છે.
દુકાને હું લેવા જાસ?
ઠંડો કોણ લેવો છો દુકાને?
તો અમારે બે હાટું એક એક લેતો આવજે ને.
મારા પાસે 10 રૂપિયા જ છે.
તો તારા આગળ બીજા પૈસા નથી?
બીજા પૈસા છે પણ રહોડા મૂક્યા છે ઓલા ચોખાના ડબલામાં.
ચોખાના ડબલા મૂક્યા હે?
હા.
હારે નથી?
હારે નથી, 10 રૂપિયા છે હારે.
તો લઈ જા.
યા.
તું જા. બોઘાભાન ઘરે કરશું ચોરી?
હાલ ઉપડી આમ થાય ચોખાના ડબલા મૂક્યા કઈને જ ગયો આપણને.
ભલ જે અડધા અડધા આવી.
હા, ભાગ પાડી લઈશું પૈસા. આપણે પી ઠંડા કોણ ને સોડા ને બધું પીશું.
આમ થાય વાપરવાના કાંઈ નથી.
હાલ.
આપણે બે જેટલા પૈસા ચોરવી ને એમાં બેનો અડધો અડધો ભાગ હો.
હા. અરે અડધો અડધો ભાગ. હા ભાઈ, 50 વાળું વસ્તુ ખાવાનું, આઈસ્ક્રીમ ને કોણ ને એવું હો.
અને સાંજે 100 વાળો રસગુલ્લો ખાવા જવાનું.
સોમા ફોન દુકાને?
હા.
હાલ.
હાલને ઉતાવળો હાલને.
એટલે દેકારો કરી મને કોઈ ખાંભરી જાય છે તો બેન ધરીને ધોકાવશે. એટલે કયા ડબરામાં કીધું તું?
એને મગની ડાયરમાં કે ચોખામાં કીધું તું.
ફીન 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 થાય કા.
એ વિકુડા, મને પૈસા જડી ગયા.
હું? હા હે, આ તો ધરી ધરીને ફોન ને આઈસ્ક્રીમ ને એવું ખાઈશું નહીં.
બીજો વહીવટ બહાર જઈને કરશું ને આ કોક ધોકાઈ નાખશે.
હા, ઓલો નકમ ઊભો હોઈ જશે તો બેન મારશે. હાલ હાલ, લાય હું રાખું, લાય.
એ ધોણી ક્યાં હતા? મને મારા ભાગના પૈસા જ દેતો હતા.
એટલે અહીંયા દેકારો ન કરો, આગળ જઈને ભાગ પાડશું. હાલ ને.
હા હે, આ ઉનાળામાં ટાઢો કોણ ખાવાની કેવી મજા આવે. આ ન ખાવો, ઘીરે જઈને કોણ ખાવો, નકર મારા બાપ આવશે તો મને મારશે. આ કોણ ખાઈ વાળું પછી વાયસન ઉટકવાના હે ને, વાયસન પછી ઉટકી નાખું.
આ બે, આ બે.
પાડ પૈસા ને ભાગાય.
હાલે, આ એક નોટ તારી, આ એક નોટ મારી, આ બે નોટ તારી, આ બે નોટ મારી.
એટલે આમ સામે કોણ આયલું હવે?
એ તો તારા ડોહા બોઘા ભાઈ લાવે છે.
હવે શું કરશું?
હવે હું કરશું? વાળા પૈસા ને તારા બાપ બેન ધોકા બોઘા ભા.
એટલે છોકરા બેટા, અહીંયા શું કરો છો?
કા અરે આમ તો બેઠા હી.
બેટા, આવા તડકાના ઘરે જઈને પંખા ચાલુ કરીને હુવાય.
હા, ઘરે જ આવી હું.
હા, એમ ઘરે વહી જાજો, તડકાના માંદા પડશો.
એ હા, ઘરમાં ભાઈ જાય છે, બેન મારશે. હા ભાઈ, હું અહીંયા ભાગ ન પાડું, આપણા ઘરે જઈને ભાગ પાડશું. હાલ.
એટલે હું ખાસ કાર્યા?
ઠંડો કોણ 10 વાળો?
તે તને 2 રૂપિયા લેવા નથી કીધું?
તે દુકાને ગયો ને ફેફસી હતી ને પછી 10 વાળો કોણ લીધો મેં.
અને ઓલા પૈસા મેં તને આપ્યા ને એ પૈસા લાવી ઓલા એગ્રો વાળાને દી આવું.
રસોડામાં હાલ્યા જાવ, ચોખા ડબલો રહ્યો ને એમાં પડ્યા છે.
એ હા. એટલે આ ડબલા રમણ ભમણ કેમ પીડ્યા છે? ચોખાના ડબલામાં કીધું. એ કારિયા, એ કારિયા, એ આ હાલ તો.
શું છે?
શું કયો હો?
કયા સોખા ડબલામાં પૈસા પડ્યા? આ ડબલા આમ ચીમ મૂક્યા છે?
બાપા, કોક કૂતરું બૂતરું ના આવી ગયું ને રસોડામાં?
તે તું ઘરે નતો?
હું કોણ લેવા ગયો તો દુકાને?
તને મેં ઘરે રહેવાનું કીધું તું.
મેં આ ડબલા મૂક્યા હતા પૈસા.
લાગ આ પૈસા હાલી દવા વાળા દી આવું.
બાપા, પૈસા ના આમાં.
આ કાર્ય એમ કરીને બધા ત્યાં સોરી લીધા છે અને વાપરી નાખ્યા છે. ભણ્યો સોંટો પાક્યો હે ઘરમાં.
બાપા, મેં ન લીધો તમારા પૈસા.
આ તો બારો હાલ, તારી ખબર પડે. હાલ. ઘરમાં સોંટો પાક્યો સોંટો. પૈસા ક્યાં મૂક્યા છે બોલ?
મને ન ખબર બાપા, મેં લીધા નથી.
તું એમ નહીં માન રે, બોલ પૈસા ક્યાં હે?
બાપા, હું બહાર ગયો ને દુકાને ભાગ લેવા, તે ઓલો વિકુડો અને ઓલો યુવરાજ રહ્યો ને, એ બે મને પૂછતા કે તાર પાસે પૈસા?
હા, હા,
મેં કીધું હા, મારા ઘીરે હે ને, મેં ઓલા ડબલામાં મૂક્યા છે.
ડબલામાં મૂક્યા હે એમ કીધું તું તે?
હા, હા.
તો આ એ બે જ પૈસા સોર્યા હોય. અને તને કહેવાનું કોને કીધું તું કે મેં ડબલામાં પૈસા મૂક્યા હે એમ?
પણ એ બે મને પૂછ્યું તું.
પૂછ્યું તું?
હા.
એ બે આ રસ્તામાં જ બેઠા હે. હાલ.
ક્યાં બેઠા બાપા?
આ કણ ઘર રહ્યું ને ત્યાં બેઠા હે. હાલ એમના પાસે આવું.
હાલો.